નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર જે યુરિક એસિડની જે સમસ્યા વધી જાય, યુરિક એસિડનું જે પ્રમાણ જો વધી જાય તો એને કઈ રીતના આપણે દૂર કરી શકીએ આયુર્વેદિક ઔષધિઓ દ્વારા, અને એ યુરિક એસિડ જો વધવાથી આપણા શરીરની અંદર કેટલી તકલીફ આવી શકે, કઈ કઈ બીમારીઓની અંદર આપણે ભોગ બની શકીએ, એના વિશે પણ તમને સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર કદાચ તમારે પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય, આયુર્વેદિક ઔષધિ વિશે જાણકારી જો મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચોક્કસપણે તમને આયુર્વેદિક ઔષધિઓ, જંગલી જડીબુટ્ટી વિશે પણ સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. એટલે બને ત્યાં સુધી આપણે સૌએ આયુર્વેદ સાથે જોડાવવું જરૂર છે મિત્રો, કે આવનાર સમયની અંદર આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી શકીએ અને નાની મોટી આપણા શરીરની અંદર કોઈક બીમારી આવે તો એને આયુર્વેદનો ઉપયોગ કરીને બીમારીને આપણે જડમૂળથી ધીરજપૂર્વક એને આપણા શરીરથી દૂર કરી શકીએ. તો હવે શરૂઆત કરીએ કે યુરિક એસિડ વધે તો આપણા શરીરની અંદર કેટલી તકલીફો વધી શકે, એ તો સૌને આપણે થોડા ઘણા પ્રેક્ટિકલી અનુભવ પણ થઈ ચૂક્યો છે અને ખ્યાલ પણ છે. પણ ઘણી વખત આપણે એ ખ્યાલ હોતો નથી કે આપણા શરીરની અંદર જે ઇન્ટરનલ ઓર્ગન છે, જે મુખ્ય કામ કરે છે, એની અંદર પણ તકલીફ વધી શકે, એની અંદર નબળાઈ પણ આવી શકે. તો યુરિક એસિડ જે છે, ઘણી વખત આપણે ખ્યાલ હોતો નથી કે યુરિક એસિડ એટલે કઈ પ્રકારનું આપણા શરીરની અંદર ટોક્સિન છે, કઈ રીતે કઈ રીતે. તો એ ખાસ કરીને યુરિક એસિડ જે છે એ મિત્રો આપણા શરીરની અંદર એક ટોક્સિન છે યુરિક એસિડ. તો યુરિક એસિડ વધવાથી સૌથી પહેલાં તો આપણા શરીર પર હલકો સોજો આવી શકે. જો ધીરે ધીરે કરીને યુરિક એસિડ વધે તો સોજાનું પ્રમાણ પણ વધી શકે અને આપણા દરેક શરીરના સાંધાઓની અંદર એ જે યુરિક એસિડ છે એ જમા થવા લાગે. યુરિક એસિડ દરેક સાંધાઓની અંદર જમા થાય એટલે એ સાંધાઓની અંદર આપણે દુખાવાનો અહેસાસ થાય, એ તો આપણે પ્રેક્ટિકલી અનુભવ તો છે જ, બરોબર. અને બીજું કે કિડનીની કાર્યક્ષમતા છે મિત્રો એ ધીરે ધીરે કરી મંદ થઈ જાય યુરિક એસિડ વધવાથી. તો કિડનીની જે કાર્યક્ષમતા છે એ જો મંદ થઈ જાય, એ જ ઓછી થઈ જાય તો આપણા શરીરની અંદર કેટલી બધી બીમારીઓ આવી શકે, એનો તો તમને પ્રેક્ટિકલી ખ્યાલ પણ છે, જાણકારી પણ છે. તો માની લો કે આપણે શરીર પર સોજો આવી જાય, એને તો દૂર કરી શકીએ, સાંધાઓનો દુખાવો થાય એને પણ આપણે સહન કરી શકીએ, એનો પણ ઈલાજ કરી શકીએ. પણ ખાસ કરીને આપણે કિડની અંદર તકલીફ થાય, કિડની કાર્યક્ષમતા જે છે એ ઓછી થઈ જાય તો આપણા શરીરની અંદર કેટલી બધી અઢળક બીમારીઓ આપણને આવી શકે. ફક્ત એક યુરિક એસિડ આપણા શરીરની અંદર એનું જે લેવલ છે એ જો વધી જાય તો.
તો એને કઈ રીતના આપણે દૂર કરી શકીએ, એનું લેવલ કઈ રીતના મેન્ટેન કરી શકીએ, એને કઈ રીતના ઓછું કરી શકીએ આયુર્વેદિક ઔષધિઓ દ્વારા. તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો અને ખૂબ સરળતાથી તમે ઘરે બેઠા જ આ ઔષધિઓનું તમે આ યુરિક એસિડની દવા છે એ તમે બનાવી શકો. જો કે હાલના સમયની અંદર બજારની અંદર યુરિક એસિડ માટે અનેક પ્રકારની દવાઓ મળે છે, પણ બને ત્યાં સુધી આપણે મિત્રો આયુર્વેદિક ઔષધિ દ્વારા યુરિક એસિડને કઈ રીતના દૂર કરી શકીએ. તો હવે બરોબર તમે સમજી લેજો. સૌથી પહેલાં તો આપણે ગોખરું લેવાનું. એ તો ગોખરુંને તો આપ સૌ જાણો છો એ વનસ્પતિના ગુણધર્મ કયા કયા છે એની અંદર છે મિત્રો. ઘણી વખત આપણને ખ્યાલ હોતો નથી કે એની અંદર કેટલા ગુણધર્મ છે. તો ગોખરુંની અંદર છે મિત્રો કેલ્શિયમ છે, બીજા નંબર છે ફોસ્ફેટ છે, અને એ છે મૂત્રવર્ધક ઔષધિ છે મિત્રો. એટલે ઘણી વખત તમને કદાચ પેશાબ સંબંધી તકલીફ થતી હોય, પેશાબની અંદર બળતરા થતા હોય, પેશાબ ઓછો આવતો હોય, ટીપી ટીપી આવતો હોય, અથવા તો વારંવાર જો પેશાબ કરવાની જો તમને કદાચ તકલીફ થતી હોય તો એ એની અંદર પણ તમને રાહત તમને આપી શકે ગોખરું, બરોબર છે. અને બીજા નંબરે લેવાનું આપણે સૂંઠ. સૂંઠનો ગુણધર્મ તો તમે જાણો જ છો કે આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે. તો સૂંઠ જે છે એ કિડનીની કાર્યક્ષમતા છે એની અંદર વધારો કરી શકે, બરોબર છે. એટલે એનો તો તમે ખ્યાલ તો છે જ કે સૂંઠ અનેક બીમારીઓની અંદર આપણને ખૂબ રાહત આપણને આપી શકે. અને ત્રીજા નંબરે લેવાનું છે આપણે મેથી, મેથીના દાણા, બરોબર છે. એટલે મેથી પણ આપણા શરીર માટે, મેથીની ભાજી અથવા મેથીના દાણા પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો આપણે ત્રીજા નંબરે લેવાનું છે મેથીના દાણા, એનું પાવડર બનાવી દેવાનું. તો મેથી જે છે એની અંદર મેટાબોલિઝમ સિસ્ટમ છે, તો એ મેટાબોલિઝમ જે સિસ્ટમ છે આપણે બૂસ્ટ કરે તો આપણા શરીરની અંદર રાહત પણ મળી શકે. અને બીજું કે ઇન એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ છે મિત્રો મેથીના દાણાની અંદર. અને ચોથા નંબરે છે મિત્રો આપણે અશ્વગંધા. અશ્વગંધા લેવાની છે. તો અશ્વગંધાનો તો ગુણધર્મ પણ તમે જાણો છો, ખૂબ સરળ તમને પરિચય પણ છે, તમને જાણકારી પણ અવશ્યપણે હશે જ, બરોબર છે. તો આપણે એટલી વસ્તુ લેવાની. સૌથી પહેલાં ગોખરું, સૂંઠ, મેથીના દાણા અને અશ્વગંધા, એને તમે સરખા ભાગે તમારે પાવડર લેવાનો. તો માની લો કે તમે ગોખરુંનો તમે પાંચ ગ્રામ અથવા તો દસ ગ્રામ લો, તો એને રિલેટેડ મેથીના દાણાનો જે પાવડર છે એ પણ સરખા ભાગે દસ ગ્રામ, સૂંઠનો પાવડર પણ દસ ગ્રામ, અશ્વગંધાનો પાવડર પણ દસ ગ્રામ, એ તમામે તમામ સરખા ભાગે લેવાનો. એને મિક્સ કરી દો અને કોઈ કાચની બોટલની અંદર તમે ભરી રાખો, એટલે તમે લાંબા સમય સુધી એનો ઉપયોગ કરી શકો. એનો ઉપયોગ કઈ રીતના કરવાનો, તમે સવારે અથવા સાંજે તમે એક એક ચમચી તમે લઈ શકો.
તો યુરિક એસિડ સામે આ ઔષધિઓ ખૂબ અસરકારક રિઝલ્ટ આપણને આપી શકે છે અને સરળતાથી આપણા યુરિક એસિડની જે સમસ્યા છે જે વધી જાય છે એને ખૂબ સરળતાથી એને આપણા શરીરમાંથી દૂર કરી શકીશું. તમને કોઈ આડઅસર પણ થશે નહીં. એની સાથે તમને શરીરની અંદર જે તમારી પાચન શક્તિ નબળી હશે એ પણ વધી જશે, બરોબર છે. અને તમને પેશાબ સંબંધી તકલીફ હશે એ પણ ઓછી થઈ જશે અથવા એની અંદર તમને રાહત મળી શકશે. તમને વાળ સંબંધી કદાચ તકલીફ થતી હોય, ત્વચા સંબંધી તકલીફ થતી હોય, પેટની અંદર બળતરા થતા હોય, કબજિયાત સંબંધી તકલીફ હોય, એની અંદર પણ તમને રાહત આપશે. એની સાથે કિડની જો તમારી કામ કરવાની ક્ષમતા ઓછી હોય, તમને એવો અહેસાસ થતો હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એટલે કે આપણે કિડનીને પણ એક તરફે આપણે સુરક્ષિત રાખી શકીશું. એને એની સાથે આપણે યુરિક એસિડનું જે પ્રમાણ છે એને આપણા શરીરમાંથી ધીરે ધીરે કરીને એને બહાર કરી શકીએ. તો એને આપણે ઘણી વખત આપણે યુરિક એસિડ આપણા શરીરની અંદર વધે તો એને નજરઅંદાજ કરીએ છીએ. તો એ નજરઅંદાજ કરવાથી જ આપણે માની લો કે આપણે શરીર પર સોજો આવી જાય, બરોબર, હાથ પગની અંદર દુખાવો થાય, હાથ પગની અંદર કળતર થાય, થાકનો અનુભવ થાય, તો એનો આપણે રોજ રિલેટેડ આપણે સહન પણ કરી શકીએ. પણ માની લો કે ધીરે ધીરે જે કિડનીની જે કાર્યક્ષમતા છે એ ઓછી થવા લાગે તો આપણા શરીરની અંદર અઢળક પ્રમાણમાં બીમારીઓ આવી શકે. તો સૌથી પહેલાં તો અગત્યનું એ છે આપણું ઇન્ટરનલ ઓર્ગન કિડની, એને આપણે સુરક્ષિત રાખવું એ આપણી પોતાની જવાબદારી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવાની હતી કે યુરિક એસિડનું પ્રમાણ વધી જાય તો મિત્રો એને અવગણના કરશો નહીં. જો મિત્રો તમે એને નજરઅંદાજ કરશો તો સમય જતાં આપણા આંતરિક જે અવયવ છે, ઇન્ટરનલ ઓર્ગન છે ખૂબ અગત્યના, એની અંદર એ ખરાબ થઈ જશે, એ ડેમેજ થઈ જશે, એ કાર્ય કરવાની ક્ષમતા એ ઓછી થઈ જશે, તો આપણે અનેક બીમારીનો ભોગ પણ બની શકીશું. જો મિત્રો તમને સાંધાનો દુખાવો થતો હોય તો તમે એનું પણ સહન કરી શકો. શરીર પર સોજો આવી જાય એને પણ તમે નજરઅંદાજ કરી શકો, એને પણ તમે સહન કરી શકો. પણ બને ત્યાં સુધી આપણે આંતરિક અવયવ જો યુરિક એસિડના લીધે જો એની અંદર તકલીફ થતી હોય તો એને આપણે યુરિક એસિડને દૂર કરવું જરૂરી છે. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસ એનો પ્રયોગ કરજો, તમને કોઈ પણ આડઅસર થશે નહીં અને હંડ્રેડ પર્સન્ટ યુરિક એસિડ તમારા શરીરમાંથી ધીરે ધીરે કરીને ઓછું થઈ જશે અને કાયમ માટે એ બંધ થઈ જશે. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો. અને ખાસ કરી મિત્રો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આયુર્વેદિક ઔષધિઓ વિશે, જંગલી જડીબુટ્ટીઓ વિશે અને કઈ બીમારીઓની અંદર એનો ઔષધિનો ઉપયોગ કરી શકાય, ક્યારે કરી શકાય, કેવા સંજોગોની અંદર ના કરી શકાય, એના વિશે પણ સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો ખાસ કરીને એટલું તમારે યાદ રાખવાનું, બરોબર છે, ગોખરું, સૂંઠ, મેથીના દાણા અને અશ્વગંધા, એટલી ઔષધિઓ તમે ભેગી કરી દો એટલે તમારે યુરિક એસિડ માટે આયુર્વેદિક દવા હંડ્રેડ પર્સન્ટ બનીને તૈયાર થઈ જશે. તો એનો ચોક્કસપણે તમે પ્રયોગ કરી શકો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.